પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી સાઉદી અરબની બે દિવસની મુલાકાતે રવાના થશે તેઓ ક્રાઉન પ્રિન્સ અને પ્રધાનમંત્રી મોહમ્મદ બિન સલમાને આપેલા નિમંત્રણને પગલે સાઉદી મુલાકાતે જઈ રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ ત્રીજો સાઉદી અરબ પ્રવાસ હશે સાઉદી અરબમાં યોજાનારી દ્વિપક્ષીય વાટાઘાટોમાં બંને દેશો વચ્ચે અનેક મુદ્દે સમજૂતી પર હસ્તાક્ષર થવાની સંભાવના છે પ્રધાનમંત્રી મોદી જિદ્દાહ ખાતે આવેલી ફેક્ટરીની મુલાકાત કરશે અને ભારતીય સમુદાય સાથે સંવાદ પણ કરશે प्रधानमंत्री मोदी એ સાઉદી અરેબ સાથે વધે રહેલા સંબંધોની સરાહના કરી છે અરબ ન્યૂઝને મુલાકાત આપતા प्रधानमंत्री કહ્યું હતું કે સાઉદી અરેબ એક વિશ્વસનીય અને વ્યૂહાત્મક સહયોગી છે प्रधानमंत्री 2 દિવસીય યાત્રામાં જિદદામાં જો એક ફેક્ટરી મોજૂદ છે ખાસ તો સે ડેટ્સ ફેક્ટરી છે वहां पर भी प्रधानमंत्री વિઝિટ કરેંગે અને આપકો બતા દે ભારતીયને सऊदी अरब के जेद्दा में खजूर प्रोसेसिंग यूनिट लगाई है और जिसमें हजारों की संख्या में भारतीय वर्कर भी काम करते हैं सऊदी अरब के जो कामगार हैं वो भी काम करते हैं तो प्रधानमंत्री नरेंद्र मोदी भारतीय जो कामगार हैं उनसे मुलाकात करेंगे और उसको लेकर भारत के जो कामगार हैं जो खास तौर से जिद्दा में काम करते हैं वो काफ़ी उत्साहित हैं तो दोनों देशों के लिए ये यात्रा मील का पत्थर होगी क्योंकि पिछले आठ दस सालों में भारत और सऊदी अरब एक दूसरे के काफ़ी नज़दीक आए इसके साथ साथ ही पश्चिम एशिया में जिस तरह का तनाव और जिस तरह की चुनौतियां हैं उस पर भी दोनों मुल्कों के नेता मिलकर बात कर सकते हैं कैमरामैन जयशंकर के साथ नीरज सिंह डीडी न्यूज़ जिद्दा सऊदी अरब